આપણે આ યંત્રકુમાર બનાવ્યો છે. શું બનાવ્યો છે? આ મશીન શું કામ કરે છે? તો કે ખોટું કોઈ બોલતું હોય ને તો એને પકડી પાડે. આપણે એક ડેમો જોઈએ. કૃપા આવી જાય. આનું નામ પાડવાનું બાકી છે હજી. અત્યારે આપણે યંત્રકુમાર એવું નામ આપ્યું છે. પછી બધા આપણે નામ પાડીએ, બરાબર? ચલો, જો આ કઈ રીતે કામ કરે છે. આપણે કૃપાને એક સવાલ પૂછીએ, જો એ સાચું બોલતી હશે તો આમાં કોઈ ફેરફાર નહીં થાય, પણ ખોટું બોલતી હશે તો આ યંત્રકુમારની વચ્ચે જે ડ્રોપર દેખાય છે ને એ નીચે આવી જશે ઓટોમેટિક, અડ્યા વગર. ખોટું બોલતા હશે એને પકડી પાડશે. જો આપણે કૃપાને એક સવાલ પૂછીએ છીએ અને જો એ ખોટું બોલતી હશે ને તો આ જે અંદર જે ડ્રોપર દેખાય છે બોટલની અંદર એ ઓટોમેટિક નીચે આવી જશે. કૃપા, તે આજે ચા પીધી? જો કૃપા હા કહે છે. હવે જો ભાઈ આપણે યંત્રકુમારને પૂછીએ કે ભાઈ યંત્રકુમાર, આ કૃપાએ ચા પીધી છે? ચા પીધી છે ભાઈ? નીચે આવી ગયું એટલે કે કૃપા ખોટું બોલે છે. કૃપા સાચું બોલ, નહીં પીધી ને? જો હવે કૃપા સાચું બોલે છે, હવે ઉપર જતું રહેશે. જતું રહ્યું ને? હા, એ ચલો, એક તમે કોક આવી જાઓ. ચલો, કોણ આવશે?
જા નહીં બે જા.
મિલન આ એ બાજુ જો ભાઈ, એ બાજુ રાખીએ હો, દેખાતું નહીં એમને. મિલન, આજે તો કેટલા વાગે આવ્યો હતો સ્કૂલમાં?
દસ વાગે.
દસ વાગે. જો મિલન એવું કહે છે ભાઈ દસ વાગે આવ્યો હતો, પણ આપણે જોઈએ યંત્રકુમારને પૂછીએ કે દસ વાગે આવ્યો હતો કે નતો આવ્યો, કે ખોટું બોલે છે. ભાઈ યંત્રકુમાર, આ મિલનભાઈ છે દસ વાગે આવ્યા એવું કહે છે, સાચે જ દસ વાગે આવ્યા કે ખોટું બોલે છે? ખોટું બોલે છે ભાઈ. ભાઈ મિલન સાચું બોલ, કેટલા વાગે આવેલો? સવા દસે આવેલો ને? હા, સવા દસે. હવે જોઈએ સાચું બોલે છે.